Shree Raj Saree આજે તમારે માટે મસ્ત એવા લૂઝ કપડામાં અને મસ્ત એવી ડિઝાઇન લઈને આવ્યા છે. ડિઝાઇન એકદમ સુપર રહેવાની છે અને ફેબ્રિકની વાત કરીએ ને તો એકદમ મસ્ત લૂઝ કપડામાં આખું કોન્સેપ્ટ રહેવાનો છે, લચકા જેવું કપડું રહેવાનું છે. એમાંનો આજે આપણે રામા કલરનો પીસ ઓપન કરવી છે, જે ખૂબ સરસ છે અને કલર શેડ તો બહુ સરસ છે, પણ સાથે ડિઝાઇન બહુ મસ્ત રહેવાનું છે. અને કપડાની વાત કરીએ તો એકદમ મસ્ત લચકા જેવું કપડું રહેવાનું છે. તો ચાલો આજનો એક પીસ ઓપન કરવી છે રામા કલરનો, કારણ કે ઓલ ઓવર ડિઝાઇન છે ને એટલી સરસ લાગે ને પહેરાતા, એટલે સુપર કલર કોમ્બિનેશન સાથે ઓલ ઓવર ડિઝાઇન હોય તો કેટલી મસ્ત લાગે. એમાંનો આજનો આ પીસ છે ને ખૂબ સરસ છે. અને સાડીની વાત કરીએ ને આખી ઓલ ઓવર ડિઝાઇન હોય ને તો આ અલગ અને ડિફરન્ટ એકદમ પલ્લુ આપે ને તો કંઈ ઘટે જ નહીં. જો કેટલો મસ્ત પલ્લુ છે, એકદમ આખી સાડી ઓલ ઓવર છે ને તો પલ્લુ એકદમ લાઇટ વેર આપી દીધો છે ડિઝાઇનમાં. તમે જોઈ શકો છો ડિઝાઇન એકદમ મસ્ત લાઇટ લાઇટ છૂટી છૂટી ડિઝાઇન છે પલ્લુમાં અને એકદમ મસ્ત કેરી બારીક પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો વચ્ચેની મોટી ડિઝાઇન અને બે સાઈડ પેનલમાં છે ને ઝીણી ડિઝાઇન બારીક છે અને છૂટી છૂટી ડિઝાઇન છે. પલ્લુ ઓલ ઓવર બ્રોડ છે, મોટો પલ્લુ છે અને લુક સારો આવે છે. અને લૂઝ કપડામાં છે ને અને લૂઝ સાડી છે એટલે આ ટાઈપની સાડી પલ્લુ હોય ને તો ગેટઅપ બહુ સરસ આવે, કારણ કે આખી સાડી આપણી છે ને ઓલ ઓવર ફ્લાવર વાળી છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત ઓલ ઓવર ફ્લાવર વાળી છે અને ઓલ ઓવર સાડી પહેરવા એટલી સરસ લાગે ને એકદમ. એમાં પાછી ફ્લાવર પ્રિન્ટ ને વાડીવેલા ટાઈપની ડિઝાઇન હોય ને એટલે એમાં કાંઈ ઘટે જ નહીં, કારણ કે ઓલ ઓવર ડિઝાઇન સુપર અને સરસ મજાની છે. સાથે સાથે પલ્લુનો કોન્સેપ્ટ ડિફરન્ટ આપી દીધો છે. અને લૂઝ કપડાની સાડીઓ છે ને એની ટાઈમ તમે પહેરો એટલે એટલો લાગે મસ્ત, એટલી ઓલ ઓવર અને એકદમ મસ્ત કલર શેડ હોય ને એમાં તો કાંઈ ઘટે જ નહીં. અને એની ડિઝાઇનની વાત કરીએ ને તો ફ્લાવર પ્રિન્ટ એકદમ વાડીવેલાની ડિઝાઇન રહેવાની છે અને એકદમ મસ્ત ઓફ વ્હાઇટ કલરનો એમાં શેડ આપેલો છે. તમે જોઈ શકો છો વધારાના એક કોઈ કલર શેડ નથી રહેવાના, કે ડેલી વેરમાં સાડી પહેરવા માટે છે ને એટલે આમાં બહુ ચટપટ નથી, મસ્ત સિમ્પલ સોબર બે કલરનું કોમ્બિનેશન છે ઓફ વ્હાઇટ શેડમાં અને એકદમ મસ્ત રામા કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. ઓલ ઓવર સાડી જોઈએ ને એકદમ ડિફરન્ટ અને સરસ મજાની સાડીનો લુક રહેવાનો છે. ઓલ ઓવર ડિઝાઇન સાથે એકદમ મસ્ત ડિફરન્ટ એનો પલ્લુ રહેવાનો છે. અને સાડી આપણી બે છે ને સિમિલર રહેવાની છે, જો પાછળની સાઈડ અને આગળની સાઈડ, કારણ કે ડેલી વેરની સાડીઓ તો આ ટાઈપની હોય ને તો જ સરસ લાગે હો પહેરવામાં. અને ફેબ્રિકની વાત કરું ને બહુ મસ્ત કૂણું માખણ જેવું ફેબ્રિક છે. અને આ ટાઈપની અત્યારે છે ને સાડી પહેરી હોય તો એટલી સરસ મજાની લાગે ને, સરસ મજાની સાડી સાથે એકદમ યુનિક કલર કોમ્બિનેશન એ સરસ છે. રામા કલર શેડ ઠંડો કલર છે હો બેન. તો ફટાફટ એટલો મસ્ત કલર અને એટલી મસ્ત ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાં બ્લાઉઝ તો જો કેટલું સુપર હિટ આપી દીધું છે, કારણ કે ઓલ ઓવર સાડી મોટા ફ્લાવરની છે એટલે કેટલો ઘાટી સાડી છે ને એટલે મસ્ત લાઇટ છૂટી છૂટી ફૂલડી વાળું બ્લાઉઝ આપ્યું છે, જે બ્લાઉઝ મહિના પછી મસ્ત અને સરસ મજાનું લાગે. અને લૂઝ ફેબ્રિકની સાડીઓના બ્લાઉઝ છે ને આ ટાઈપના હોય તો એટલા મસ્ત સુપર લાગે ને મહિના પછી, એટલે એ જોવું હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય, કારણ કે બ્લાઉઝ બનાવો અને સાડી પહેરો પણ પહેલાં ઓર્ડર કરો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તેમાં બુક કરાવી લો, કારણ કે એટલી મસ્ત સાડી રહેવાની છે ને, સાથે સાથે કલર શેડ એટલા સુપર રહેવાના છે. તો લૂઝ ફેબ્રિકની જે બેનું ડેઇલી વેરમાં સાડી પહેરતા હોય ને એની માટે બહુ મસ્ત સાડીનો લુક લઈને આવ્યા છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. આટલી મસ્ત લચકા જેવું કપડું અને આટલી મસ્ત જોરદાર ડિઝાઇન હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય ને બુક કરાવી લેવાય. હવે એના બધા કલર મેચિંગ આપણે જોશું. કલર મેચિંગ બહુ સુપર રહેવાના છે, કારણ કે એક કલરની સાડી રહેવાની છે અને ડિઝાઇન બહુ મસ્ત રહેવાની છે ને, એટલે કલર શેડ સરસ મજાના રહેવાના છે. એમાં જો એમાંનો આ જો મહેંદી કલર કેટલો સરસ લાગે છે અને બધા કલર છે ને આપણે ડાર્ક શેડમાં આવવાના છે. એટલે તમને ગમે ને એ કલરનો સ્ક્રીનશોટ પાડી સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી જ લેજો, કારણ કે ઓલ ઓવર ડિઝાઇનની સાડીઓ હંમેશા એક કલરમાં સારી લાગે અને એકદમ પહેરી હોય તો એકદમ સુપર હિટ લાગે. જો ગાજરી કલર છે ને મસ્ત, બધા કલર શેડ એટલા સુપર છે અને ડિઝાઇન એટલી મસ્ત છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડતું રહેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લેવાય, કારણ કે આવી લૂઝ કપડાની સાડીઓ ડેઇલી વેરમાં જે બેનું પહેરતા હોય ને એની માટે તો આવી સાડી બહુ સરસ લાગે અને તમે આખો દી પહેરો ને કેટલી મજા આવી જાય ને, આટલું મસ્ત કપડું આવે, આખું કૂણું માખણ જેવું કપડું હોય અને એટલી સરસ ડિઝાઇન હોય ને તો એટલી સરસ સાડી લાગે ને પહેરાતા. એટલે બે જણા પૂછે, બે જણા પૂછે એટલે તમારે અમારું શ્રીરાજ સાડીનું એડ્રેસ આપી દેવાનું, કે અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી છે ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેવાનું. એટલે તમને રોજ નવી નવી ડિઝાઇનો જોવા મળશે, સાથે સાથે નવી નવું કલેક્શન અને એકદમ મસ્ત કપડાં સાથે આખું સાડીનું ક્વોલિટી જોરદાર જોવા મળી જશે. તો છે ને બધા કલર છે એટલા સરસ, તો તમને જે કલર ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ એવા 6 કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક જોરદાર રહેવાનો છે. સાથે એકદમ મસ્ત કૂણા માખણ જેવા કપડામાં અને એકદમ મસ્ત એની યુનિક સરસ મજાની ડિઝાઇન છે અને એકદમ હેવી પલ્લુ આપી દીધો છે, તે જોતા કેટલો સુપર અને સરસ મજાનો લાગે છે ને, તો એટલો સુપર પલ્લુ અને એકદમ મસ્ત બારીક ડિઝાઇન છે ને, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. તમે જોઈ શકો છો એટલો મસ્ત કલર શેડ છે, 6 કલર કોમ્બિનેશન હો બેનું, 6 કલર કોમ્બિનેશન એટલે તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવી નવી નવી ડિઝાઇનો લૂઝ ફેબ્રિકમાં જોવા મળી જશે અને હેવીમાં અને એકદમ મસ્ત કોટન બેઝમાં બધું કલેક્શન તમને જોવા મળશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.